રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ વાલા મોર્નિંગ. Welcome છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા અને મોંઘા માયલા બ્લોગ વિડીયોની માલિક પા આવી જાવ. જેને મસ્ત ચા પીવી હોય ને એ ગરમા ગરમ મસ્ત મજાની મસાલા ચા બની ગઈ છે અને આપણો કપય ભરાઈ ગયો છે. હવે હે ને ચાની પહેલાં એક સુસ્તી થઈ જાય પછી વાતું. તો મસ્ત મજાની ચાની એક તો શું કહેવાય ઘૂંટડી ભરી લીધી છે. અને તમને બધાને એમ થતું છે કે માથામાં આ માસ્ક ને આ કપડાને આ બધું શું છે, તો એમાં એવું છે, આજ સવારનું છે ને થોડુંક વેલ્ડિંગનું કામકાજ આપણું જૂનું કામ રહ્યું ને એ હાથમાં લીધું છે. આ જે સનેડો થયો ને એનું રિપેરિંગ કામકાજ ચાલુ કર્યું છે. આ સનેડામાં જે આ રીતનો જે ઓઇલ પંપ આવે ને હાઇડ્રોલિકનો, એ આ ઇંગલારે ફિટ થયેલો હોય. તો આમાં છે ને થોડોક ભાર વધી ગયો ને એના લીધે આ નાકા અને ચેનલ ને બધું તૂટી ગયું છે. એટલે સામાં કાંકરી પડે છે અને ભલે ઘડી કાંઈ થોડી પડી ઠરતી ગરમ વધારે છે, તો એના લીધે છે ને આ ચેનલ તૂટી ગઈ હતી. તો ચેનલ બદલાવવાની છે આ નાકાને એવું બધું ઉખાડીને. તો એ ચેનલ છે ને અહીંયા ચોંટાડેલી હોય, નાથી આપણે ગ્રાઇન્ડરથી બધું કાઢ્યું, કાપીને અને કહીને કમ્પ્લીટ કર્યું છે. હવે ત્યાં આવડો ચેનલનો નવો કટકો ચોંટાડવાનો અને આ નાકા રહ્યા ને એ હવે અહીંથી ઉખાડી અને પાછા એ એવી ચેનલ આવી અને આ બેટરીનું સ્ટેન્ડ છે એ રીતે બધું પાછું આવી જ રીતે એમ નામ હોય ને જો આમ હતું દેખાડવું એવી રીતે આમ આમ કંઈક હતું, તો આવી રીતે પાછું ફિટ કરવાનું છે. તો આને પાછું કાઢી લેવી બહાર અને હે ને એક મસ્ત મજાના ચાની બ્રેક પાડી હતી, તો ચા પાણી પી લીધા છે. અને હવે હે ને આને અહીંથી ઉખાડી અને પછી આગળનું કામ ચાલુ કરવી. ચા પાણી પી નથી લીધા, પીવાના બાકી છે. હવે થોડુંક થઈ ગયું છે તો પી લેવી. હાલો, મજા આવી ગઈ. તમને એમ થયું ને પીવી છે ચા, આવી જાવ આપણે ને પાઈ દેવું તમ તારે. હવે હે ને એને નાખવા પાછો ઠેઠ કચરા પેટીએ ધક્કો થાય, પણ એ વીડિયો ગયો તો ને એટલે. હાલો, આને નાખી દેવી કચરા પેટીમાં અને આને લઈ લેવી હાથમાં. અને હવે છે ને ફોનને મૂકી દેવી સ્ટેન્ડમાં અને આપણે ચડી જવી કામમાં. કેવું ભલા મણસો આમ કવિતા જેવું બની ગયું, એવું નથી લાગતું કે તમારે વાહ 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 કરવાની જરૂર છે? કરી નાખો વાહ વાહ. અહીંયા સુધીમાં છે ને હું હવે કામે ચડી જાઉં. આને ઉખાડવાનું છે ને એ ઉખાડવાનું કરી દઉં ચાલુ. આમાં પકડાવી અને પછી કામને કરવી ચાલુ. અહીંયા ગ્રાઇન્ડર એક નાખવી, અહીંયા એક નાખવી, આને કરી નાખવી ફેલ અને નવો કટકો ચોંટાડી દેવી.
તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટા બાંગ બોલી ગામ રામ થી હાક બાગ કાતો જટા સિંહ જંબુ જાળા કસુટા ભેનાગ જાણે છૂટા આસમાન કેટા ફૂટા જમી તાગ જાળા ફાળા થેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડો વાળા રંગા ગાળા રંગ તાળા પૂર ફોજાળા ઉઠેળા વાહે વાદળા નોર ફાડે ફાડે તાળી બંદૂક કાળી વાગા રણ તોર ઠેકાણા ધણકી કાળી ધણકી પાકરા કાળી ધણકી જંદા કાક ઉઠિયા દોદાર ધણકી સિંધુવા રાગ ધણકી ઉઠિયા રોગા ધણકી મામલા હોરા કારે માર માર હનુમત જમવાને લંકા ઢાળા જેમ હાલ્યા વેરી અંદા વાળા કાળા તોડિયા વિશેષ
ધોળે દિયે ગામડામાં લૂંટવાને પડે ઝાડા મારી ધમરોળી વાળા કર્યા એક મેક ત્રડિકા પાતાળા શેખ ત્રડિકા લાગિયા ધક્કા ત્રડિકા કોડકા પીઠ ઉથડીકા મેર ત્રડિકા તો ટાણા છેડા દિગપાળા દિગપાળા ભૈયા ફાળા ચડી તાકા ડાળે ડાળે મેદની ચકોરા.
તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જતા રે જાંબુ જાળા બસુટા બનાવી જાણે છૂટા આસમાન કેટા ફૂટા જામે તાગ જાળા ફાળા ધગ વાળા ભલે કાળા વેર જાગે પાડુ વાળા રંગા ગાળા રંગ તાળા પૂર ફોજડા ઉઠેલા વાહે વાદળા નોર પાડી તાલી બંદૂક કાળી વાગા રણ તૂર કાળા ધણકી કાળે ઠાણકી ભાખરા કાળી ધણકી ધરંદા કાક ઉઠિયા દો દાર ધણકી સીધવા રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલા હોરા.
હે ને ઓલી ચેનલ આજેથી પાટાના બટકા અને આ બેટરીનું સ્ટેન્ડ ઉખાડવાનું હતું ને એ ઉખાડી અને બધું નોખું પાડી દીધું છે. અને આને જો અહીંયા બધું કહીને કમ્પ્લીટ કરી આવ્યું છે, થોડુંક તાજું ઉખાડેલું છે ને તો ઊનું છે. પણ તમે હે ને કોઈ પણ કામ એક વખત કરવાનું બંધ કરી દો અને ઝાઝા ટાઈમે પાછું એનું કામ હાથમાં લ્યો ને એટલે એમાં કોઈ દી હક ન આવે. આપણે વેલ્ડિંગનું કામ ઘણા ટાઈમથી બંધ કરી દીધું હતું ને આજ પાછું હાથમાં લીધું ને તો અત્યારે શું કહેવાય આ બધું ઉખાડીને કમ્પ્લીટ કર્યું ને તોય ખબર પડી કે આપણે જે ચેનલનું બટકું જોતું છે ને એ બટકું આપણી પાસે નથી. કેવડું છે ખબર છે? એક જ મિનિટ આપણે માપી લેવી છે તેર ઇંચનું. હવે અત્યારે છે ને મેં ગોડાઉનમાં પાછળ આપણે જે ઓલો લોખંડનો ઘોડો પડ્યો ને એમાં બધે જોઈ લીધું, પણ આપણી પાસે ક્યાંય એટલે ક્યાંય આ તેર ઇંચનું છે, પણ તેર ઇંચનું જ નહીં, પાંચ સો ઇંચનું તે આજે ત્રણ દોઢની ચેનલ આવે ને એનો કટકો નથી. તો આવી કંઈક હાલે થયા ને પાછી ઓછામાં પૂરતું સવારની મારી પાસે ગાડી નથી, તો લેવા મોટું જવાનું થાય અને કોઈ માણે અહીંયા નથી, નકર આપણું કોકને કહેવું કે તમે લઈ આવી દો. તો આવી હાલે છે. તો હવે હે ને આ બધું ઉખાડી અને કમ્પ્લીટ કરીને મૂક્યું છે. તો નવી ચેનલનો કટકો આવી જાય ને પછી ઓલા હાથે પહેલાં પણ ચોંટાડવાનું, એની માથે આ પાટાના બટકા અને આ બેટરીનું સ્ટેન્ડ ને એવું બધું હવે ચોંટાડવાનું છે. દુકાનમાં થોડોક ફેરફાર છે, કારણ કે આપણા શાસ્ત્રોની માલિપા લખેલું છે કે પહેલાં પેટ પૂજા ફીર કામ દૂજા. તો આ છે ને બીજા બધા તો ભાગી ગયા છે ગામત્રે, પણ વાલ બાપા એક અહીંયા હતા. તો જેવા વાલ બાપા દુકાને આવ્યા ને એટલે આપણે આપણા શાસ્ત્રોનું માન રાખી અને સીધા ભાગી ગયા હતા ઘરે બપોરો કરવા. આપણું સનેડાનું કામ હતું ને એને સાઈડમાં ચડાવીને.
બપોરા પાણી કરીને અત્યારે પૂગી ગયા હવે પાછા દુકાને અને જવું છે ઓઘડા બાપાના પડામાં, એટલે ડેલો ખોલી નાખ્યો છે. જવાનું કારણ એવું છે કે આપણે બપોરો કરીને આવ્યા ને તો ઘરેથી થોડોક રોટલો લાવ્યા હતા, સકલ્યા હતું, તો સકલિયાને તો ખવડાવી દીધો. એમાંથી એટલો રોટલો આણ્યો છે. ઓઘડા બાપાના પડામાં કૂવો હતો ને એની મેલ પર આપણે એક માછલું નાખ્યું હતું, તો એ માછલાને ખવડાવવા હતું. જોઈ ઉપર આવે તો બિચારું થોડુંક ભોજન મેળવે, બાકી તો આપણે નાખીને નકર પછી વ્યા જાય. હું એને ખાવા આવવું હોય તો આવે, નકર એના ભાગ અત્યારે ત્યાં દેખાતું નથી, નકર તો હોય છે. આમાં છે ને આપણે પાણી ચોખ્ખું છે ને એ હાટું એક માછલું નાખેલું હતું, ઓલું જે એને શું કહે, અરે હમ મગજમાંથી નામ નીકળી ગયું, કસોયું કસોયું ઓલું જે મૂસવા માછલા આવે ને એ માયલું માછલું આપણે નાખ્યું હતું. એટલે કંઈક જીવાત ને એવું હોય ને તો કીધું એ ખાઈ જાય. તો એ તો અત્યારે ક્યાંય દેખાતું છે નહીં, એતો પતો કંઈ છે નહીં. થોડોક રોટલો જો એટલે આપણે ભેડે પીડ્યો નાખ્યો એ, અને કંઈક તળિયે ગયો જો. અને અહીંયા એક મસ્ત મજાનો ડેટક્યો ઉપર તરે છે, એ તો કાંઈ રોટલો ખાય નહીં. તો ચાલો આપણે આપણું કર્મ કરી વાળ્યું છે, ફળની આશા આપણે રાખવાની કંઈ થતી નથી. એના ભાગમાં છે તો આવીને ખાઈ જાય છે, પણ ભેળ જ પીડ્યો હોય છે. પણ આપણા ભાગમાં માછલું જોવાનું માંડ્યું છે નહીં, નકર તમને માછલું દેખાડી દેત. ચાલો ત્યારે હવે છે ને આપણે પાછા પૂજી જવી દુકાને, અને સનિયાળાનું કામ છે ને એને થોડુંક આગળ વધારવી. એમાંય તે આપણે જે વેલ્ડિંગ કરીને ચેનલ ચોંટાડવાની હતી ને એ ચેનલ તો અત્યારે મળી નથી ક્યાંયથી જાડી, એટલે થોડોક ફેરફાર કરવાનો છે એ પ્લાનમાં છે. તો એની જગ્યાએ હવે છે ને આપણે ઇંગલ ચોંટાડવાની થાય છે. તો ઇંગલનો કટકો એક છે ને આપણો આજે લોખંડનો ઘોડો પણ એ પડ્યો ને, ઝૂમ કરી દઉં જો અહીંયા, આમાંથી એક ઇંગલનો કટકો ગોતતા જઈ અને ત્યાં લઈ જઈ અને આગળનું કામ આગળ વધારી દેવી.
ફાઇનલી હે ને આપણે સનેડાનું જે રિપેરિંગ કામકાજ હતું ને એમાં અત્યારે અહીંયા પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવે છે. વેલ્ડિંગની પેટી થઈ ગઈ છે બંધ, અર્થિંગને કાઢી લેવી અને કામમાં હું ફેરફાર કર્યો ને એ તમને બતાવું. તો અહીંયા છે ને પહેલાં ચેનલ હતી, એ ચેનલ કાઢી અને અહીંયા આપણે જે ઓલી ખૂણાવાળી એંગલ આવે ને એ ફિટ કરી દીધી છે. અને જે ઓલા સપલાના બટકા હતા ને પાટાના, એ તો અહીંયા સપલા ચોંટાડીને અને એની હારે આ રીતનો પંપ ફિટ કરી દીધો છે. એમાં એવું હતું કે આપણે નવી જે ચેનલ આણીને એ ચેનલ એટલી બહુ મજબૂત નથી મળી. એ છે ને જો આ જૂની હતી એવી ને એવી આ નવી આણી મોટી પાછી, પણ એમાં ને આમાં કાંઈ બહુ ગેજમાં જાડો પાતળો ફેરફાર દેખાણો નહીં ને, એટલે એની જગ્યાએ અત્યારે જે નવા સિસ્ટમવાળા સનેડા બનાવે ને એમાં જે સિસ્ટમ હતી ને એ રીતનું કરી અને આ એંગલ ફિટ કરી અને એની હારે બધું ચોંટાડી દીધું. હજી તો બધું તાજું છે એટલે થોડું ગરમ છે એટલે ક્યાંય અડે એવું છે નહીં. અને જે આપણે બેટરી ફિટ કરવાનો થડો છે ને, પહેલાં બેટરી અહીંયા અંદર હતી ઓલી ચેનલમાં છે, પણ ચેનલમાં શું છે કે આ ભાગ હરખો હોય આખો, એટલે એની માથે અહીંયા આમ ચોંટાડેલું હતું. પણ આ એંગલમાં તો માથે ખૂણો આવે એટલે એ રીતે અત્યારે નવી સિસ્ટમ પ્રમાણે અહીંયા થોડો ફિટ કરી દીધો છે. એટલે જે આ ચાર્જિંગ કરવા હાટુનો જે બેટરી ચાર્જિંગ કરવાનો જે પોઈન્ટ હોય એ અને આ સેલફના શેડાની બધું છે ને અહીંયા બારો બહાર આવી ગયું ને એ રીતનું અત્યારે કરી અને કમ્પ્લીટ કરી અને કામની હવે પૂર્ણાહુતિ જાહેર કરી દીધી છે. અને હવે છે ને થોડુંક ઘાણાનું કામકાજ ચાલુ થયું છે બોઇલરનું એવું, તો ના જવા દઈએ. મિત્રો દુકાનેથી આવીને કપડાને એવું બધું બદલાવીને મસ્ત મજાના વાળું પાણી કર્યા અને વાળું પાણી કરીને મિટિંગ જમાવી હતી. મિટિંગ થઈ ગઈ છે પૂરી ને અત્યારે ખાલી કેટલા વાગ્યા ખબર છે? ટાઈમ જોઈ લો, આઠ વાગીને તેત્રીસ મિનિટ, સાડા આઠ થયા છે ને કાં તો બધા મિટિંગ પૂરી કરીને હુવા ભાગી ગયા છે. હવે એવું લાગે છે કે હળવું હળવું શિયાળાની શરૂઆત થઈ રહી હોય એવું, કેમ કે થોડી થોડી ટાઢની અસર દેખાવા માંડી છે અને અંધારું ફટ થઈ જાય છે. તો રાત કે ટૂંકી થતી હોય એવી ફિલિંગ આવે છે, એટલે ટૂંકી લાંબી થતી હોય એવી ફિલિંગ આવે છે, દિવસ ટૂંકો થતો હોય એવી ફિલિંગ આવે છે. તો ધીમે ધીમે શિયાળાની શુભ શરૂઆત થઈ રહી છે. તો ચાલો ત્યારે આજનો આપણો વ્લોગ છે એ અહીંયા થાય છે પૂરો. મળશું કાલ સવારમાં મસ્ત મજાના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ.